કારીગર બદલાવી નાખ્યો. કારીગર, આ કારીગરને મેળ આવે. હવે અહીંયા આપણે ઘી નાખી દીધું છે.
અડદિયા બને. ઓલા મોબાઈલમાં આવે ઈ જ કેજો.
શું કે કારીગર, શું કે?
સારું, પણ આમ સારું નથી, આ દાંત પકડાવે.
એટલે આ મૂડ નથી.
ઇન્જર્ડ થઈ ગઈ છે,
નથી.
જો તો આમાં ગુણ ને માવો ને બધું એડ કરી દીધું.
નાખ્યો છે.
બનાવી કાઢ્યો. એટલે ના એક ગાણો તો બનાવી કાઢ્યો, આ બીજો ગાણો છે.
બદામ, કાજુ, દ્રાક્ષ, એલચી, જાયફળ, આદુ,
ગાર્નિશ કરવાની છે.
ઓલામાં નાખી દીધું હોત તો
લવિંગ બધી છાંટવાનું છે.
એ વાહ,
દિવ્યા મીંદડી. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો જો અહીંયા,
તમારે આલે અડદિયાનો પ્રોગ્રામ.
હા જો આજ અમારે છે ને અડદિયું કરવું છે.
અડદિયું કરવાનું છે અમારે, અડદિયું.
કોક કોક આવું બધું સુધારે ને કોક હાકર ખાંડે ને કોક દળે ને કોક રમે ને કોક વિડીયા ઉતારે, કંઈ કરતું નથી. આપણે ખાલી વિડીયા જ ઉતારવાના, આપણે કંઈ કરવાનું નથી.
હાલે,
આજના મેન કારીગર તમે છો કે આ
હું નથી કારીગર, નથી હું
કારીગર? તો આ છે અડદિયાના મેન કારીગર.
હાય,
અમે બધી તો હેલ્પ કરવા વાળા છે.
જય મુરલીધર, જય માતાજી.
આપણે રમવાનું. હા
કારીગર બદલાવી નાખ્યો. કારીગર, આ કારીગરને મેળ આવે નહીં નહીં. હવે અહીંયા આપણે ઘી નાખી દીધું છે,
અડદિયા બને. ઓલા મોબાઈલમાં આવે ઈ જ કેજો. અડદિયા
ઘી નાખી દીધું છે. કારીગર બે બેસી ગયા.
અડદિયા બનાવીએ.
હા,
હા, હાલો શિયાળાના અડદિયા ખાવા. હા,
ઘી થાય ગરમ. સંસરલા
હમ મસ્ત ગરમ થાય.
શું લે? શું કે કારીગર, શું કે?
સારું, પણ આમ સારું નથી, આ દાંત પકડાવે,
એટલે આ મૂડ નથી.
ઇન્જર્ડ થઈ ગઈ છે મોઢું,
દાંત દુખે, દાંત.
એને દાંત દુખે છે. ને આપણે અહીંયા બેઠા ઊભા ઊભા જોઈએ કે ભાઈ કયક બને અડદિયું, ને અડદિયું બનીને પછી ખાશું, એટલે એવું બધી છે.
પેલા મસ્ત ગુંદ ને તળવો જોઈએ ને.
અને ધ્રુવસભાઈ તો લગભગ ખોટી ગયા છે. જો ધ્રુવસભાઈ તો હુઈ ગયા. મારે અડદિયું ખાવું, અડદિયું ખાવું હતું, હુઈ જાય તો ધ્રુવસભાઈ તો. હાલો તો બને રહેજો વિડીયોમાં. આ બધી પ્રોસેસ કરશે પછી આપણે જોશું.
હાલો તો હવે બસ જો ગુંદ તળી નાખો ને ડ્રાય ફ્રૂટ મમ્મી તળે ને હું જોઈ લોટને મોણ આપીને હવે ઓલું કરું. હવે ધીમે ધીમે આવી બધી મમ્મી કાઢી લે, લાવ કાઢ દો.
મુંદરો લેટ જાય છે મોબાઈલ.
અને આમાંથી આ બધી લાવ કાઢી દઉં, બરાબર લાવો
હાલે હવે નહીં હોય, હવે નાખી દે ને લોટ.
છે લે. હવે તો નહીં હોય.
કામ કરવાનું છે એમ ને?
હમ જામ કરવાનું છે.
છેલ્લે એટલે અડધું લઈ હોય.
મોણ મોણ આપી દીધો.
હા,
હા, મોણ આપી દીધો લોટમાં.
હવે
ના, ધીરો ધીરો લોટે નાખી દઉં.
આ કાજુ બદામને ફ્રાય કરી નાખે છે. અરે ગુંદ થઈ ગયો છે.
ગુણ કર્યો તળી ગયો. લા
હવે આમાં લોટ નાખવામાં આવશે. જો હવે લોટ નાખેશ,
તો
લોટ હેકાય ત્યાં સુધી પછી હલાવવાનો એમ ને?
હા, હવે હલાવવાનું સતત.
ઓછો
ગાભો લઈ લો.
નહીં નહીં, વાંધો નહીં.
ભલે છે.
નહીં નાખી
જો તો આમાં ગુંદ ને માવો ને બધું એડ કરી દીધું, પણ આમાં માવાના કટકા છે એને આપણે આમાં આમ કરી નાખીએ.
ના ગુજરાત ધોઈ નાખું મારે માવા
હમ
માવો માવો શું કરે ભાઈ, માવો માવો.
આવી આવી
દિવ્યા
રે માવાની
દિવ્યા મીંદડી
દિવ્યા દીદી મીંદડી બે ઉડું મારીને
આવી આવી કરીને તેડા તેડા.
જો તો હવે ખાંડ નાખેશ. ખાંડ એટલે સાકર સાકર નાખે છે હવે.
આપણે સાહણી નથી કરી, ભૂકો જ નહીં.
હમ આ સેકન્ડ નંબર બને છે. એક વખત તો બની ગયું, બીજી વખત બને છે કા?
હા, બીજો ઘાણવો છે ભાઈ અમારો.
બીજો ગાણમાં છે. આ એક ગાણમાં તો બનાવી નાખ્યો છે.
એક ઘાણવો તો બનાવી નાખ, બનાવી કાઢ્યો. એટલે ના, એક ઘાણવો તો બનાવી કાઢ્યો, આ બીજો ઘાણવો છે. મેં તો પછી ના લાસ્કો જ ગયા હતા ને તે પછી ત્યાં પાર્વતી માની ઘેલ વયા ગયા છે.
એ હારું થયું મીંદડી
જો તો હવે અહીંયા બની ગયું છે એકનો અડદિયું કા.
હો, બની ગયું છે. હવે ગુંદ માથે નાખી દેજે, ઊભી રહેજે.
હાલો, હવે આપણે ગુંદેથી ગ્લાસ શું કહેવાય, ગાર્નિશ કરી નાખીએ.
ગાની.
ગાર્નિશિંગ આમ આખામાં કરાય.
તો હવે જો તૈયાર થઈ ગયો અડદિયું.
અડદિયા પાછી તો કીધું એમને જ રાખ્યું મોઢું એ.
<laughs>
અરે માં, મારે તો હું કરવું.
તો હવે અહીંયા રેડી સોકીમાં નખાઈ ગયું છે અડદિયું.
લાઈવ ને ઉટકવા લાગુ પડે હવે ઉટક્યો.
હવે આડી બદામ, કાજુ, દ્રાક્ષ, એલચી, જાયફળ, આદુ,
ગાર્નિશ કરવાની છે.
ઓલામાં નાખી દીધું હોત તો આદુ
લવિંગ બધી સાટવાનું છે. આગળ બધી સાટવાનું છે.
આદુ ને હળદર ને બધી દ્રાક્ષ તો આમાં નાખી જ નથી આપણે.
હા,
એમાં શું છે?
થઈ ગયું તો જો તૈયાર અડદિયું.
વહાણું એ બધું નાખે ને કરે તેમાં આપણું ખાવું નહીં.
ના, સંજયભાઈ નો ઘીનો.
સંજયભાઈના ઘીનું અડદિયું ખાવા.
હાલો, તો આપણે હવે ઘેર પૂગી ગયા અડદિયું બનાવીને, અને હવે ધ્રુવંશભાઈ પણ ઉઠી ગયા, જગાડીને લાવ્યા હતા એને તો. પછી ભાઈ હવે ઘેર આવીને હવે થાકી ગયા હે ને સરલા?
હા,
હવે જા બસ, હવે અહીંનો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીશું એક નવા વિડીયો સાથે. નવા આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા વિડીયો કેવા લાગ્યો એ કોમેન્ટમાં કરીને જણાવજો થોડું.
જણાવજો ભલે.
તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ.